આ વાત પહોંચી ગઈ છે બીઝેડ વાળા સુધી.
Gujarat Tak,
બીઝેડનો બધો પૈસો જે પાકે છે ને એ બધા અત્યારે આમાં નાખવા માંડ્યા છે. આ પંદર દિવસમાં તો બીઝેડનો કેટલો રૂપિયો આવ્યો છે.
Gujarat Tak,
ગુજરાતમાં એક નહીં પરંતુ અનેક પોન્ઝી સ્કીમ ચાલી રહી છે અને તેનો સૌથી મોટો ખુલાસો Gujarat Tak પર અમે કરી રહ્યા છીએ. બીઝેડ ગ્રુપ બાદ વધુ એક ગ્રુપ છે જે શિક્ષકોના માસૂમોના કરોડો રૂપિયા ચાવ કરી ચૂક્યું છે યા તો કરવાની ફિરાકમાં છે. જે સોશિયલ મીડિયામાં ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે ચોંકાવનારા છે. હવે જોવાનું એ છે કે સરકાર અમે આ વિડીયો જાહેર કર્યા બાદ શું કરે છે, શું કોઈ કાર્યવાહી કરે છે? બીઝેડ ગ્રુપમાં પણ આવું થયું હતું. જ્યારે મીડિયાએ ખુલાસા કર્યા ત્યારે સરકાર જાગીને હવે Gujarat Tak આ સ્વામ ગ્રુપ અંગે ખુલાસા કરી રહ્યું છે. એસ ડબલ્યુ એ એમ આ સ્વામ ગ્રુપ સુરતથી, arvalli માં, વડોદરાથી, આ તમામ જગ્યાએથી ચાલી રહ્યું છે અને ત્યાં સુધીની વાત છે કે અમારી પાસે જે સ્ટિંગ ઓપરેશન છે એમાં એક મહિલા, એમાં એક વ્યક્તિ બોલી રહી છે કે બીઝેડ ગ્રુપના રૂપિયા પણ ધીરે ધીરે હવે આ સ્કીમમાં આવી રહ્યા છે. અમે આપને હવે દેખાડવા જઈ રહ્યા છીએ કે એવું એક્સક્લુઝિવ સ્ટિંગ ઓપરેશન જે સાબિત કરશે કે કઈ રીતે આ સ્વામ ગ્રુપ મોટું વ્યાજ આપવાના નામે લોકોના રૂપિયા માર્કેટમાં ફેરવે છે. આ સ્ટિંગ ઓપરેશનથી એક વાત હજુ સાબિત થશે કે ગુજરાતમાં કેવી રીતે ખુલ્લે આમ પોન્ઝી schemes ચાલી રહી છે. બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલા તો ક્યારે હાથ લાગશે ખબર નથી, પરંતુ સાહેબ હર્ષ સંઘવી સાહેબ, મોડું થઈ જાય એ પહેલા સ્ટિંગ ઓપરેશન અમે આપને જે એક્સક્લુઝિવ દેખાડી રહ્યા છીએ સાંભળીને કાર્યવાહી કરશો તો કદાચ હજારો લાખો લોકોના રૂપિયા બચી શકે છે. આ સ્ટિંગ ઓપરેશનની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ એની અંદર જે વાતો ચાલી રહી છે એ વાતો પરથી સાબિત થાય છે કે આ સ્કીમમાં કંઈક તો ખોટું ચાલી રહ્યું છે, કંઈક તો એવું રંધાઈ રહ્યું છે જેમાં ગુજરાતના લોકોના, ગુજરાતમાં કામ કરતા શિક્ષકોના, સરકારી કર્મીઓના હજારો લાખો રૂપિયા પાણીમાં વ્યર્થ જવાના છે અથવા તો જઈ ચૂક્યા છે. શું છે આ સ્ટિંગ ઓપરેશનમાં? કેવા કેવા ખુલાસા સ્ટિંગ ઓપરેશનમાં આ ગ્રુપ સાથે જોડાયેલી જ એક વ્યક્તિ કરે છે? કોણ છે આ વ્યક્તિ અને ક્યાંથી આ આખો વેપલો શરૂ થયો છે એ સ્ટિંગ ઓપરેશનમાં ખુદ એ વ્યક્તિ સાબિત કરે છે. તો હવે આપ જોવા જઈ રહ્યા છો એક એવું સ્ટિંગ ઓપરેશન, એક એક્સક્લુઝિવ ગુજરાત તકનું સ્ટિંગ ઓપરેશન જે કદાચ એ વાતની સાબિતી છે કે પોન્ઝી સ્કીમ કેવી રીતે આ રાજ્યમાં ખુલ્લેઆમ ચાલી રહી છે. તો હવે જુઓ Gujarat Tak પાસે જે એક્સક્લુઝિવ સ્ટિંગ ઓપરેશન છે, જે સોશિયલ મીડિયામાં છે પરંતુ હજુ કોઈના હાથ નથી લાગ્યું, એ સ્ટિંગ ઓપરેશનમાં કેવા કેવા ખુલાસા છે જુઓ.
આપણે જે કંપની છે એ કંપનીનું નામ છે સ્વામ, બરાબર?
હા.
Gujarat Tak.
Secure wealth asset management. તમારી મિલકતને એક એવી જગ્યાએ તમે સિક્યોર કરો છો કે એનું ટેન્શન તમને રહેતું નથી. એના ઓનર એક આવાયા રમેશભાઈ ઇટાલિયા અને આ છે જિગ્નેશભાઈ
Gujarat Tak.
હમ હમ
પંડ્યા. આ બરોડાથી છે અને આ છે સુરતથી.
બરોબર.
આ બંને સાથે મળી અને એ કરે છે.
Gujarat Tak.
આપણા અહીંયા ગાડી Arvalli જિલ્લામાં અમે આ સાત મેઇન છીએ.
જિગ્નેશભાઈ છે ને એસબીઆઈ વર્ષે લગભગ એને સવા કરોડ
સૌથી પહેલો બિઝનેસ લાવનાર આ ઈલાબેન, ઈલાબેન
ઈલાબેન.
Gujarat Tak.
Ansari, Malpur મેઘરજ,
હા હા
Gujarat Tak.
બરોબર?
Gujarat Tak.
હા, બસ એ એ ઈલા અંસારી બિઝનેસ આવી આ લાવી.
હા.
એણે અમને વાત કરી વાત કરી એટલે અમે લોકો માત્ર પાંચ પાંચ હજારથી જોઈન થયા હતા. હજુ મહિના હજુ અમને બે કે ત્રણ જ થયા છે અને ત્રણ મહિનામાં કેટલું એચીવ કર્યું એવું તને કહું છું.
Gujarat Tak.
પછી આ મેઇન અમે બધા, આ દર્શન રાવલ, આ છે એક બેંકમાં છે ને એના મિસ્ટર છે
Gujarat Tak.
હમ
મેઘાબેનના, બરોબર?
Gujarat Tak.
આ અર્જુન અને આ એક છે આ પાટીલના સ્ટાફમાં જે બેન છે ને એના મિસ્ટર છે આ, અને આ કોર્ટમાં છે,
હમ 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 હમ
કોર્ટમાં ક્લાર્કમાં
કોર્ટમાં ક્લાર્કમાં છે.
હા, ઓકે.
એટલે મેઇન અત્યારે અમે સાત છીએ. એકબીજાને વાત કરતા કરતા આજે ઈલાબેનની ટીમ બની ગઈ સો જણની અને
ઓ.
Gujarat Tak.
મારી ટીમ બની ગઈ પચાસ જણની. હવે મને થયો પંદર દિવસ જેવું થયું અને સીધું પેલો પાટીલ લઈને આવ્યો કે લો દસ લાખ રૂપિયા, અને મને ધ્રાસકો પડ્યો.
Gujarat Tak.
મેં મેં વાત કરી નથી
Gujarat Tak.
હા
અને આવ્યો કોણ?
Gujarat Tak.
પછી તપાસ કરી તો ખબર પડી ભરવાડ હતો
Gujarat Tak.
હા.
અને એણે સીધા દસ લાખ નાખ્યા હતા. અને પછી બધું અમાર સાથે સાત જણને અને આ બે સર જ્યારે પણ આવે ત્યારે એમને પે આઉટ કરવાનું હોય, બધાનું કમિશન આપવાનું હોય, બધાના ચેક આપવાના હોય, એટલે અમે એક જગ્યાએ ભેગા થઈએ અને એમાં બહુ વિશ્વાસુ છે. તારીખમાં સહેજ બી આગા પાછી ન થાય.
હમ
એ વખતે બધું અમે લોકોએ ચેક કર્યું. પછી શરૂઆત હતી એટલે ભલે અમે કૂદકો મારી લીધો, પણ અમારો જે ડર હતો એ અમારે કાઢવાનો હતો. એટલે અમે એમને
હમ
Gujarat Tak.
કહી દીધું પંદર દિવસમાં કે સાહેબ અમારે સુરત આવવું છે, તમારી ઓફિસ જોવી છે, તમે આ જે ફંડ અહીંયાથી ભેગું કરીને લઈ જાઓ છો એ તમે ક્યાં નાખો છો, તમને
બરોબર.
Gujarat Tak.
એવી કઈ આવક છે કે તમે અમને અગિયાર અગિયાર ટકા આપો છો? આજે કોઈ નથી આપતું, કોઈ નહીં.
હમ
અને આ વાત પહોંચી ગઈ છે બીઝેડ વાળા સુધી.
હા.
Gujarat Tak.
બીઝેડનો બધો પૈસો જે પાકે છે ને એ બધા અત્યારે આમાં નાખવા માંડ્યા છે. આ પંદર દિવસમાં તો બીઝેડનો કેટલો રૂપિયો આવ્યો છે અને માલપુર મેઘરજની તો કેટલી ટીચર સોસાયટીઓ ઉપાડી ઉપાડીને, હા
એમ.
Gujarat Tak.
લોકો ટીચર મંડળી ઉપાડે.
હા
ટીચર મંડળી ઉપાડી નાખી છે.
આજે સ્કીમ છે યાર,
એટલે અમારે જવાનું હતું. અમે લોકો સાતે સાત જણા અહીંયાથી ગાડી કરી અને સુરત ગયા. પાછું સરને કીધું બી નતું, હા,
એમ.
Gujarat Tak.
Address જ માંગ્યું હતું.
એડ્રેસ માંગી આ
અચિંતાની જ રેડ,
હા.
ઓચિંતાની
સવાલ જ નથી ને. આ પૈસો નથી આવતો, કોઈનો બી
Gujarat Tak.
ઓચિંતાની રેડ પાડી.
હોય.
પછી અમે એમને કીધું, છેક સુરતમાં પહોંચ્યા ને ત્યારે પૂછવા, એટલે સર કહે છે ઓકે ઓકે મોસ્ટ welcome. તો તરત જ એમની હોટલ બુક કરાવી, એક રૂમ, બે રૂમો, જેન્ટ્સની અલગ, અમારી લેડીઝની અલગ.
Gujarat Tak.
પછી અમને લોકોને જમાડ્યા. અમે અહીંયાથી ચાર વાગ્યાના નીકળ્યા હતા મોડાસાથી, પરોઢે ચાર વાગે, અને ત્યાં આગળ પહોંચી ગયા એક કે દોઢ વાગે.
Gujarat Tak.
જમ્યા બધા સાથે અને પછી સાહેબ લઈ ગયા. આ એમનું સેન્ટર છે, એનું નામ છે શ્યામધામ સેન્ટર, ઉપર શ્યામ, બરોબર.
Gujarat Tak.
અને એ શ્યામધામ એમાં બીજો માળ અને ચોથો માળ, ત્યાં આગળ એમનું આ બધું હેઝિંગનું ચાલે છે.
Gujarat Tak.
એ મહેશભાઈ તમને ત્યાં જોવા મળે. જે મેઇન છે એ આ મહિનાની જે હવે થશે એમાં એ મહેશભાઈને બોલાવવાના છે. તમે લોકો માનો કે શેર માર્કેટ કરતા હોય, હેજિંગનું કરતા હોય, કંઈ બી કરતા હોય, તો તમે એની ક્વેશ્ચન કોઈ બી પૂછી શકો છો, શીખવા માટે બી પૂછી શકો છો, એમ કે મારે ભલે કરવું નથી પણ મારે આટલું તો જાણવું છે, તો તમને બધી માહિતી આપશે. તો આપણો બધો ફંડ જાય છે એ મહેશભાઈ જોડે. એ મહેશભાઈએ ડિવાઈડ કરેલું છે કે મારું સિત્તેર ટકા જે ફંડ છે એ આવી રીતે આ જે બિઝનેસમેનો જે છે એ લોકોને એ વાયા પંદરથી પિસ્તાલીસ ટકા આપે છે એ ફંડ ઉપર, પંદરથી પિસ્તાલીસ.
Gujarat Tak.
બીજો એમનો જે ફંડ છે એવો આ શેમાં જાય છે, આવો હેજિંગમાં. કે માનો કે આપણા અહીંયા arvalli નું એમણે એક કરોડનું ભેગું કર્યું, એ વાયા એક કરોડ જો હેજિંગમાં નાખે છે તો મહેશભાઈ એમના સામે નવ કરોડ આપે છે કે કરો તમારો બિઝનેસ.
Gujarat Tak.